કે કથામાં આવો ને ત્યારે મનને એક તો આનંદિત રાખવાનું. આનંદના ઘણા પ્રકાર હોય છે કે ભાઈ આપણે પિક્ચર જોવા જઈએ ને આનંદ ગમે, હોટલમાં ગયા ને આનંદ થાય, ફરવા ગયા પરિવાર સાથે આનંદ થાય. કરવાનો સંસારમાં આવ્યા ને પતિ પત્નીએ સાથે ફરવા જવાનું, બાળકોને લઈ જવાના, બહાર જમાડી લાવવાના. પણ વર્ષનો અમુક સમય એવો રાખવાનો કે જ્યારે આવા યાત્રાધામ પર આખા પરિવારે જવાનું. હા, ભજનમાં જાઓ, ગામમાં મંડળ હોય ભજનવાળાના, તો આપણા ઘરે પૂનમે એકાદશીએ બોલાવાના. હા, આપણા સનાતન ધર્મના ગુજરાતી સમાજમાં મંડળ એવા છે કે જે એક રૂપિયા વગર પણ આપણે ભજન કરતા હોય છે. હા, અને વર્ષમાં એકવાર આપણી સત્યનારાયણ ભગવાનની સેવા કરાવી કરાવી કરાવીને કથા કરાવવી જ. હા, આ વર્ષે કોણે કરાવી છે? જોયું? પહેલા બધાને ત્યાં થતી હતી, મારે ત્યાં પણ નથી થઈ આ વર્ષે, કારણ કે હું ટૂરમાં જ છું. પહેલા હું ગઈ હતી હરિદ્વાર, પછી કાશી ગયા, મહર્ષિ પુરાણ થયું, પાછા તરત અહીંયા છીએ, એટલે મારે ત્યાં પણ નથી થઈ કથા. પણ બને ને ત્યાં સુધી કથા વર્ષમાં એકવાર કરાવવી. કોઈ પણ સારો દિવસ જોવાનો ને ભગવાનના નામ લેવામાં બધા દિવસ સારા, ભગવાનનું નામ લેવામાં બધા દિવસ સારા. કોઈ પણ ખોટી કુશંકાઓમાં પડવાનું નહીં, કોઈ પણ ભુવા ભતીંગામાં જવાનું નહીં. એકવાર કૃષ્ણને પકડી લો, હું તો કહું છું, આ મારો મારો વિચાર છે, હું તમને કહું છું, તમને ગમે તમારા ઈષ્ટદેવ, તમારા માતાજી, અંબા, જગદંબા, કોઈને પણ તમારી કુળદેવી. હા, કારણ કે કુળદેવીને છે ને એ કુળ સોંપવામાં આવ્યું હોય છે. કોણ કોણ કુળદેવીના દીવા કરો છો? કુળદેવીને જેણે પકડ્યા ને એ આખા કુળને તારે માં. હા, એટલે આ કામ કરવાનું, કૃષ્ણને પકડવાનો. કૃષ્ણને પકડ્યા પછી એને એમ કહેવાનું, ભાઈ હું તો કશું જાણતી નથી. મૂરખ બની જવામાં બહુ મજા. હા, મૂરખ બની ગયા ને એટલે આપણે આપણે છૂટા. હું તો આને એમ જ કહું છું, મને કશું નથી આવડતું, અહીંયા બેઠી છું, હું તો તારા નામથી બેઠી છું, મારી નહીં જાય તારી જશે. હા, હું મહેનત પૂરી કરીને આવી છું, શ્રવણ કર્યું છે, સાંભળ્યું છે, મહેનત કરી છે, નામ લીધું છે તારું, અને પૂરી તૈયારીથી આવી છું. બાકીનું તારે કરવાનું છે, તું સંભાળી લેજે. તું નહીં સંભાળે તો કોણ સંભાળશે? મારું કોઈ છે જ નહીં તો. હા, એટલે આ પૂરી શ્રદ્ધા રાખવાની ભગવાનને. અહીંયા કહેવામાં આવ્યું છે કે શ્રવણમ કીર્તનમ, કીર્તન કરવાનું આવી રીતે રોટલી વણતા વણતા, બાળકોને નવડાવતા, એમને તૈયાર કરતા, એમને સ્કૂલે મૂકવા જતા, એમને સ્કૂલેથી લઈ આવતા, સૂતા સૂતા, હું તો કહું પથારીમાં સૂતા સૂતા માળા કરો, ક્યાંય ના નથી હિન્દુ ધર્મમાં. હા, તમે જો એક જગ્યાએ બેસીને, આસન પર, મંદિરમાં બેસીને, કોઈ સારી જગ્યાએ, શુદ્ધ જગ્યાએ બેસીને નામ સ્મરણ કરશો તો અનુષ્ઠાન ગણાશે, એનું ફળ અનેક ગણું મળશે. પણ જો તમારે આ શક્તિ નથી, સમય નથી, હા, સંજોગ નથી બનતા, તો પથારીમાં સુવા જાવ ને ત્યારે પણ એક માળા લઈને એક માળા કરી લેવાની સાચા મનથી. હો, પણ એ મન એવું રાખવાનું કે માળા કરો ને ત્યારે પછી માળા જ, પછી એવું નહીં વિચારવાનું કે પેલું કામ રહી ગયું, દૂધ બહાર રહી ગયું છે, ફ્રીજમાં મૂકવાનું બાકી છે. એ દૂધ બગડવું હોય તો બગડી જાય, માળા પહેલા થવી જોઈએ. અને પછી એનો ચમત્કાર જુઓ.
સવા મહિનો કરી જોજો આવું, કે નક્કી કરો કે મારે ભગવાન પાસે બેસીને હનુમાન ચાલીસા પાંચ કરવી છે, પાંચ માળા કરવી છે, અને પછી જુઓ એનો ચમત્કાર. અહીંયા કીધું છે કે વિષ્ણુ સ્મરણમ, સ્મરણમ એટલે યાદ કરવા પ્રભુને વારે વારે, માળા કરવી, જાપ કરવા, રટણ કરવું પ્રભુનું. હા, આવા એક કથાકાર હતા અને એમને કથા ચાલુ હતી અને એમાં બધા આવી રીતે આરામથી ગામના લોકો બેઠા હતા અને કથાનો એવો રંગ જામ્યો તો મહારાજજી અહીંથી કથા કરે, સત્સંગ કરે, ભજન કરે અને બધા નાચે ગાય ને આનંદ કરે. એવામાં એક ચોર હતો, એ આવીને એક ખૂણામાં બેઠો. હવે ચોર ખૂણામાં જઈને બેઠો ને એ ભગવાન આ ભાગવતની કથા સાંભળે. ભાગવતની કથા સાંભળતા સાંભળતા એને પણ રંગ લાગ્યો એટલે ઊભો ન થયો. થોડી વાર બેઠો તો થોડી વાર માટે, પણ એને કથા પૂરી સાંભળી. પૂરી થતા કથામાં પેલા મહારાજજી વ્યાસપીઠ પરથી એમણે પ્રચાર કર્યો, એનાઉન્સ કર્યું. શું કીધું કે ભાઈ જો તમે લોકો કોઈ નિયમ લેવા માંગતા હોવ કથામાં તો ઉપર આવીને નિયમ લઈ જાઓ. એટલે એમાંથી કોઈ ભાઈ આવ્યા કે ભાઈ આજથી હું પેલો કે કે હું આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં કરું, પેલું નહીં કરું, આ બધા વ્યસન છૂટતા ગયા ભાઈઓના. બધાનો વારો આવ્યો તો ખૂણામાં પેલો ભાઈ બેઠો હતો ને એ વધારે વધારે હંતાતો જાય ને ભીડમાં અંદર જતો જાય. ધીરેથી પેલા મહારાજની નજર પડી, અલા ભાઈ તું ખૂણામાં બેઠો છે? તો પેલો કે હું? કે હા તમે તમે આવો. એટલે પેલો ચોર છે ને એ પકડાયો, વ્યાસપીઠ પર આવ્યો કે મહારાજજી બોલો. તો કે કશું બોલવાનું નથી, આ બધાએ જે કર્યું એમાંથી તમે કંઈ કરવા માંગતા હોય જીવનમાં તો કહો, કંઈ વ્યસન છે તમને તો છોડો. હવે પેલો કેવી રીતે કહે કે મારે ચોરીનું વ્યસન છે, રોજ રાતે ચોરી ન કરવા જવું તો મારે ચાલે નહીં, ઊંઘમાંય નીકળી જવું, આંખ બંધ કરીને કોઈના ઘરે ચોરી કરી આવું, એવી રીતે તો ન જ કહીએ કે જાહેરમાં, નહીંતર પકડી લે બધા. એટલે એવું કીધું કે મહારાજજી બધાની વચ્ચે ન લઉં ને મનમાં મનમાં લઉં તો ચાલે? કંઈ વાંધો નહીં, તમે મનમાં લોશો તોય આને તો ખબર જ છે, આ તો અંતર્યામી છે, હા આને બધી ખબર છે, તું જાણે ને આ જાણે, તું લઈ લે એક. તો એણે વિચાર કર્યો કે કોઈએ કીધું તું ચોખાની બાધા, કોઈએ કીધું તું ફલાણાની બાધા, કોઈએ કથાની બાધા, કઈ કઈ બાધાઓ લીધી બધાએ. એટલે કઈ કઈની બાધા લીધી. પેલા ચોરે મનમાં બાધા લીધી. શું લીધી? ખાંડનું ગાલું નહીં ખાવું. સાંભળજો, ખાંડનું ગાડું નહીં ખાવું. હવે આવી કઈ બાધા? આવી બાધા સાંભળી? ખાંડનું ગાડું નહીં ખાવું. હવે આવું તો ક્યાંય થવાનું નથી ને એને કંઈ વાંધો આવવાનો નથી. એટલે એ ભાઈ તો કથા પતાવીને જય શ્રી કૃષ્ણ કીધું, પ્રસાદ લીધો, મહાપ્રસાદ, એ મસ્ત ટનાટન થયા અને પછી ચોરી કરવા નીકળ્યા. રાત્રે ચોરી કરવા ગયા અને રાજાને ત્યાં જ ચોરી કરી, ગામના રાજાને ત્યાં ચોરી કરીને પછી વગડામાં આવીને બેઠા, પોતાની પોટલી લઈને બેઠેલા હતા. વિચાર કરતા હતા કે હારું ભૂખ બહુ લાગી, બપોરે તો પ્રસાદ મળી ગયો હતો, પણ અત્યારે શું કરવું? આમ કરીને ઉપર જોયું ને તો ઝાડની ડાળી પર ખાંડનું ગાડલું. કેવું? પતાસાથી બે પૈડા બનાવેલા પાછળના, પતાસાથી બે પૈડા બનાવેલા આગળના, અને આગળ બે પતાસાથી બળદ બનાવેલા. હવે અલા મેં તો એમ કે વિચાર્યું જ નહોતું કે બળદ ગાડું આ ખાંડનું બની શકે. એણે તો અમથું જ મજાકમાં જ આવી લીધું હતું કે હું ખાંડનું ગાડું નહીં ખાઉં. હવે આવું ખાંડનું ગાડું બનતું હશે એને ક્યારેય વિચાર જ નહીં. હવે એણે વિચાર કર્યો કે ખાઈ લઉં, મને ભૂખ તો બહુ લાગી છે, પતાસા સામે જ દેખાય છે, સફેદ સફેદ પતાસા, અને રાતના ચંદ્રમાની ચાંદનીમાં ચમકે મસ્ત, એટલે એમ કે ખાવા જ છે મારે તો, મને તો ભૂખ લાગી છે. થોડી વાર બેઠો, વિચાર કર્યો કે ડાળી પર ચડું. જેવો ઝાડના થડે ચડ્યો, પાછો વિચાર આવ્યો કે મેં તો ભગવાનની સામે વચન આપ્યું છે ભાગવતજીમાં, અને પેલા મહારાજે કીધું હતું કે હું નથી જાણતો, કોઈ નથી જાણતું, પણ આ જાણે છે, આ અંતર્યામી છે, અને ભગવાન અંતર્યામી તો છે જ, તો હારું હું આ ગાડું ખાઈશ તો મારી તો બાધા તૂટી જશે, શું કરું? એટલે એણે ક્યાંક સદબુદ્ધિ, પેલી કથામાં બેઠો હતો ને એની એને સદબુદ્ધિ એની અસર રહી, અને એણે શું કર્યું, કશું પણ થઈ જાય, આજે ભૂખે મરી જવું પણ હું ખાંડનું ગાડું તો ન ખાઉં, એમ કરીને આમ ચૂપચાપ હાથ બંધ કરીને બેસી ગયો. થોડી વાર થાય ને એનું મન જાય, ખાંડનું ગાડું ખાઈ લઉં તો, ના ના તે બાધા લીધી છે હો, તારે ગાડું ન ખવાય. થોડી વાર થાય ને પાછી ભૂખ લાગે, અંદર આગ લાગે, એટલે પાછો જોઈએ ખાંડનું ગાડું ખાઈ લઉં તો, ના ના અંતર્યામી છે, બધું જાણે છે, તારે ન ખવાય, તે બાધા લીધી છે હો. આમ આમ વિચારતા વિચારતા રાત વીતી ગઈ અને એ નીકળી ગયા. નીકળી ગયા ઘરે જઈને એ ભાઈએ જમ્યા હશે ને સૂઈ ગયા હશે. ત્યાં રાજાને ત્યાં એક સમાચાર આવ્યા કે ભાઈ એક ઝાડની નીચે જે ચોરને પકડવા સિપાહીઓ ગયા હતા ને, એ સિપાહીઓ ત્યાં કોઈ ઝેરને કારણે મરી ગયા છે. એ જ ઝાડની નીચે જ્યાં ચોર બેઠો હતો એ જ ઝાડની નીચે સિપાહીઓ જે ચોરને પકડવા ગયા હતા એ આ ચોર ઊભો થઈને ઘરે ગયો અને સિપાહીઓ ત્યાં પહોંચ્યા. આખી રાત ચોરને શોધતા શોધતા વીતી ગઈ હતી, એમને ભૂખ લાગી, એમની નજર પડી ખાંડના ગાડા પર, પતાસા જોયા, એટલે એમણે વિચાર કર્યો કે ચાલો એક એક પતાસું ચારેય સિપાહીઓ વહેંચી લઈએ. ચારેય સિપાહીઓએ એક એક પતાસું ખાધું. થયું એવું કે એમને ઝેર ચડ્યું પતાસામાંથી અને એ ત્યારે ચાર મર્યા. છેલ્લે જતા જ્યારે તપાસ કરવામાં આવી રાજાજી દ્વારા, ત્યારે ખબર શું પડી કે એ ગાડું જે લબડતું હતું ડાળી પર, એની ઉપર એક મરેલો સાપ લટકતો હતો. મરેલો સાપ લટકતો હતો અને એના મોઢામાંથી જે ઝેર પડ્યું હતું ને આ પતાસામાં શોષાઈ ગયું હતું અને આ ચારેય પતાસામાં ઝેર પડ્યું હતું, અને એ જો ચોર ખાતે તો મરી જતે. એટલે કથામાં કે ક્યાંય પણ તમે ભગવાન પાસે કોઈ અમુક નિયમો લો છો ને તો એની લાજ ભગવાન રાખે છે. આ વાત પરથી આપણે આવું વિચારવાનું છે. હા, નાની નાની વાતો એવી આવશે કે આપણાને શ્રદ્ધા મજબૂત બને. અને ભગવાનને એક જ વાત કરવાની, પ્રભુ તારા શરણે આવ્યા છે, તારા નામે તારા ભરોસે આવ્યા છે, અમારો વિશ્વાસ ને શ્રદ્ધા અખંડ રહે ને એનું કામ તારું છે. હવે હા, અહીંયા આગળ કહેવામાં આવ્યું છે કે વક્તાનું પૂજન કરો.
વક્તાનું પૂજન તો તમે કર્યું જ છે અને તમે જાણો છો કેવી રીતે પૂજન કરવાનું, પણ એમાં કહેવામાં આવ્યું છે કે વક્તા એ હંમેશા ભગવાનમાં શ્રદ્ધાવાન હોય એવા વક્તા પસંદ કરવા તમારે, કે જે નાની નાની બાબતોને તમને સરળ ભાષામાં સમજાવી શકે, લોકભોગ્ય વાતો તમને સમજાવી શકે ભાષામાં તમારી, એવી રીતે એવા વક્તાને પસંદ. શ્રવણ કરવા માટે ભાગવતના શ્લોકો તમને સંભળાવી શકે, પણ ભાગવતના શ્લોક એકલા સંભળાવે તો તમને રસ પડશે, સમજણ પડશે? ન પડે. અને એટલા માટે વક્તા એવા હોવા જોઈએ કે જે પોતે ભગવાનના નિયમથી ચાલનારા હોવા જોઈએ, વૈષ્ણવ હોવા જોઈએ, શુદ્ધ હોવા જોઈએ, બ્રહ્મચાર્ય પાળનારા હોવા જોઈએ એટલા દિવસ દરમિયાન ખાસ. અને આવી રીતે લોકભોગ્ય વાણીમાં તમને સમજાવી શકે ગ્રંથને, મોટી મોટી વાતો એક નાની નાની વાતમાં સમજાવી શકે એવા વક્તા હોવા જોઈએ. અને એવા વક્તાના નિયમો અહીંયા બતાવવામાં આવ્યા છે. સાથે કહેવામાં આવ્યું છે કે બ્રાહ્મણો નિતરામ ગુરુ, જે પણ બ્રાહ્મણ છે. આપણા સમાજમાં પહેલા એવું નિયમ હતો, ખબર તમને, કે બ્રાહ્મણોનું પૂજન બહુ જબરજસ્ત થતું. હા, બ્રાહ્મણોને બહુ મહત્વ હતું, બ્રાહ્મણોને બહુ માન દેવામાં આવતું. ધીરે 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 બધું લુપ્ત થયું અને એ લુપ્ત થતું ગયું ને તેમ તેમ તકલીફો વધતી ગઈ. હા, બ્રાહ્મણો ઘણીવાર એવું થાય કે આપણે જ્યારે સત્યનારાયણની કથા કરાવીએ ને ત્યારે સત્યનારાયણની કથા કરાવતા કરાવતા જ્યારે ઊભા થઈએ પૂજન કરીને, બ્રાહ્મણ એમ આશીર્વાદ આપે સો શરદ જીવજે, અને માણસ બાર પગથિયા ઉતરે ને ત્યાં મરી જાય. હવે ત્યાં બ્રાહ્મણ ખોટો અથવા યજમાન ખોટો, હા, બેમાંથી એકના મનનો ભાવ ખોટો હોય તો આ કાર્ય થાય. તો અહીંયા ખાસ કહેવામાં આવ્યું છે કે વક્તા એવા હોવા જોઈએ કે નિયમથી જીવવાવાળા હોવા જોઈએ, શુદ્ધ હોવા જોઈએ. એના મનમાં એવો પાપ ન હોવું જોઈએ કે ભાગવત વેચી દઉં અને આટલા રૂપિયા ભાગવત કરવાની દક્ષિણા લઈ લઉં. અને એટલે હું વારે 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 મારી યુટ્યુબથી મારા ભાગવતમાં ભજનમાં કહું છું, હું ભાગવત વેચતી નથી. તમે મને દક્ષિણા આપો તો મારું ઘર એનાથી ચાલે છે. પણ જો તમે દક્ષિણા ના આપો, મને મારા હાથમાં ભલે ને પાંચ લાખ આપો ને પછી હું તમને પાછા દઉં, કોઈ અનાથ આશ્રમમાં આપી દો, કોઈ બેન હોય જેના પતિ ન હોય એના બાળકોને ભણાવવા માટે તમે આપી દો, દાન કરી દો, મને કોઈ વાંધો નથી. હું અહીંથી એ જ હસતા મુખે તમને આશીર્વાદ આપીશ સાચા હૃદયના. કેમ? મને ખબર છે કાળા માથાનો માનવી આપી આપીને શું આપશે? મારો તો ધણી બેઠો છે દ્વારિકાનો નાથ, આખી દુનિયાનું પૂરું કરે છે, મારા બે રોટલા નહીં કરે? હા, મને પૂરી શ્રદ્ધા છે. અને આ શ્રદ્ધા છે ને એ એના બળે છે કે એણે સાબિત કરી છે મને કે મેં જે વિચાર્યું છે ને એનાથી પહેલા એણે હાજર કર્યું છે મારા માટે. હા, એટલે હું એના વિશ્વાસે ચાલી રહી છું. આવો આગળ કથા કરતા એવું કહેવામાં આવ્યું છે કે શ્રવણ કરતા શ્રોતાઓના નિયમો. પણ પહેલા વક્તાના નિયમમાં એવું આવે કે વક્તા અહીંથી મોટી મોટી વાતો કરે અને પછી અંદરથી જય સિયારામ. તો એ વક્તાની કથાનું તમને ફળ નથી મળતું. કથાઓ ભલે મોટી મોટી કરે, પણ જો પોતે નિયમથી ન જીવતા હોય, ભગવાન ઉપર પૂરો ભરોસો ન હોય વક્તાને, તો એમાં એવું થાય કે પેલા સાધુ હતા એક, તમે વાર્તા કથા સાંભળી હશે કદાચ, એક સાધુ હતા અને સાધુ રોજ ભિક્ષા માંગવા અને મંદિરે દર્શન કરવા માટે ગામમાં જાય. હવે ગામમાં જ્યારે નીકળે ને તો કમંડલ હાથમાં લીધું હોય, ચીપિયો હાથમાં લીધું હોય, અલખ નિરંજન, બેટા ભિક્ષા દે, બેટા આંટા દે, એમ કરીને ઘરે ઘરેથી આંટો લે, એમાંથી રોટી બનાવીને પાવે, પોતે જમે, પોતાની મઢુલી પર આવેલા સંતોને ભિખારીઓને પણ જમાડે. હવે બન્યું એક દિવસ એવું કે ગામમાં એક જગ્યાએ કોઈની પત્ની મરી ગયા. મહારાજ ત્યાંથી નીકળ્યા સાધુ. હા, સાધુ તો ચલતા ભલા. હા, સાધુ નીકળ્યા અને ચાલતા ચાલતા ત્યાંથી પસાર થતા હતા અને પેલા ભાઈ રોતા હતા કે મારા પત્ની મરી ગયા, પ્રેમ હતો, રડતા હતા. એટલે પેલા સાધુ એવું કીધું, અલે ભલા માણસ, એનું જીવન પૂરું થયું, તારા સાથે આટલો નાતો હતો, તારે રડાય? આવું ના રડાય, એ મરી ગયા તે મરી ગયા, રડવાનું નહીં, તું જાણતો નથી ભક્તિ કરવાની મજામાં રહેવાનું. હા, સમય નીકળતો ગયો. બીજી વાર થોડા દિવસો પછી કોઈ બીજાનું મરણ થયું તો ત્યાં પણ આવી રીતે રડતા જોયા. એટલે બધાને વચ્ચે બેસીને સાધુજીએ એક જ ઉપદેશ આપ્યો, મોટો ઉપદેશ. મરે આપણી સાથેનું લેણા દેણા પૂરી થઈ એટલે ગયા, મરી ગયા તો હવે જવા દેવાના, આપણે કાયમ એમનું ભગવાનનું નામ લેવાનું, એમની પાછળ આનંદ કરવાનો, શાંતિ રાખવાની, રડવાનું નહીં. આવું સાધુ ઉપદેશ દે. જ્યાં જ્યાં પણ એને તક મળે એટલે સાધુ એક જ ઉપદેશ આપે, જવાવાળા જાય, આપણે આપણી રીતે ભગવાનનું નામ લેવાનું, મસ્ત રહેવાનું. હા, બન્યું એવું એક દિવસ એ સાધુની બકરી મરી ગઈ. હા, એ સાધુની બકરી મરી ગઈ અને પછી જે સાધુજીએ બાંગ પોકારીને રડવા બેઠા કે મારી બકરી મરી ગઈ, મારી બકરી, અરર મારી બકરી મરી ગઈ, આ તો હવાર હાંજ પાંચસો ગ્રામ દૂધ દેતી હતી, ભલા માણસ હવે બકરી વગર મને દૂધ કોણ દેશે, અરર અરર મારી બકરી મરી ગઈ, આ રોટલાની હારે હું તો દૂધ પીતો હતો, અરર અરર મારી બકરી મરી ગઈ, મારી બકરી મરી ગઈ. અને આવી ધમપછાડા સાધુએ નાખ્યા ને એટલે ગામવાળા બધા ભેગા થયા અને ભેગા થઈને મહારાજને મળવા આવ્યા કે શું થયું મહારાજ, શું થયું, આટલું કેમ રડો છો, તમે તો બધાને કહો છો કે રડવાનું નહીં, એટલે કેમ રડો છો? તે અરે કે જવા દો, મારી બકરી એકની એક બકરી મરી ગઈ. હા, એટલે કહેવાની વાતનો એક જ અર્થ છે કે અહીંથી ઉપદેશ દેવો સહેલો છે, પણ જો તમે તમારી કહેવાય ને કે ગોળ ન ખાતા એમ હું તમને કહું, પણ એ પહેલા મારે ગોળ છોડવો પડે તો તમારા પર એટલી અસર મારા શબ્દોની, મારા ઉપદેશની થઈ શકે. એટલે હંમેશા ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને આગળ ચાલવાનું. શ્રોતાઓના નિયમમાં કીધું છે કે તમે જ્યારે પણ તમારા રૂમથી નીકળો, આપણે તો અહીંયા ઘર નથી, આપણા રૂમથી નીકળીએ છીએ, તો પણ ઘરે જ્યારે પણ કથા હોય ને ક્યાંક જાઓ ત્યારે ઘરેથી નીકળતી વખતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય અંબે જય અંબે જય અંબે જય અંબે. આમ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા કથામાં જવાનું. અને જો તમે એક નામ સ્મરણ કરતા કરતા પગલાં ભરો છો ને, તો આ ગ્રંથમાં બતાવવામાં આવ્યું છે ને, આ ગ્રંથ છે ને ભગવાન કૃષ્ણનો શબ્દ દેહ છે. હા, અને પૂર્ણ વિશ્વાસ સાથે.